ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. જય શ્રી કૃષ્ણ. અષાઢ સુદ અગિયારસ કે જેને દેવશયની અથવા દેવપોઢી એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે ક્ષીર સાગરમાં શયન કરવા ચાલ્યા જાય છે, જેને ચતુર્માસ કહે છે. દેવપોઢી એકાદશી પછી કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી અને ચાર મહિના પછી આવતી દેવ ઉઠી એકાદશી બાદ જ લગ્ન આદિ શુભ પ્રસંગો સંપન્ન કરવામાં આવે છે. આ વર્ષે દેવપોઢી એકાદશી ક્યારે છે, વ્રતનું પાલન ક્યારે કરવામાં આવશે, દેવપોઢી એકાદશીનો મહિમા શું છે અને કેવી રીતે દેવપોઢી એકાદશી વ્રતની પૂજા વિધિ કરવી તે બધું જ આજના આ વિડીયોમાં જાણી શકશો. તો વિડીયોને અંત સુધી જરૂર જોશો. દેવશયની એકાદશી એટલા માટે મહત્વપૂર્ણ છે કે આજના દિવસથી ભગવાન વિષ્ણુ ભગવાન શિવને ચાર મહિના માટે સૃષ્ટિના સંચાલનનો કાર્યભાર સોંપીને યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે. માટે દેવપોઢી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની સાથે સાથે ભોળાનાથ મહાદેવનું પૂજન પણ જરૂર કરવું જોઈએ. આ વર્ષે જુલાઈ મહિનામાં ત્રણ ત્રણ એકાદશીનો સંયોગ બની રહ્યો છે, જેમાં બીજી જુલાઈએ યોગીની એકાદશી ઉજવવામાં આવી. હવે આ વખતે ઉદય તિથિ અનુસાર સત્તર જુલાઈના રોજ અષાઢ સુદ અગિયારસના રોજ દેવપોઢી એકાદશીનો ઉપવાસ કરવામાં આવશે અને એકત્રીસ જુલાઈના રોજ અષાઢ વદ અગિયારસ એટલે કે કામિકા એકાદશી ઉજવવામાં આવશે. દેવપોઢી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરીને એક વિશેષ મંત્રનો જાપ કરીને ભગવાન વિષ્ણુને શયન કરાવવામાં આવે છે. એ મંત્ર છે: સુપ્તે ત્વયી જગન્નાથ જગત સુપ્તમ ભવેદિદમ, વિબુદ્ધે ત્વયી બુદ્ધમ ચ જગત સર્વમ ચરાચરમ. અર્થાત હે પ્રભુ, તમારા જાગવાથી સમગ્ર સૃષ્ટિ જાગી જાય છે અને તમારા સુવાથી સમગ્ર સૃષ્ટિના ચર અને અચર પણ સૂઈ જાય છે. પ્રભુ, તમારી કૃપાથી જ આ સૃષ્ટિ સૂવે છે અને જાગે છે. હે પ્રભુ, તમારી કૃપા અમારા પર સદાય વરસતી રહે.
ત્યારબાદ દેવપોઢી એકાદશી પર ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવી, જેથી પૂરા ચાર મહિના ભગવાન વિષ્ણુની કૃપા અનવરત વરસતી રહે. એના માટે દેવપોઢી એકાદશીએ એક બાજટ પર લાલ અથવા પીળું વસ્ત્ર પાથરીને તેના પર ભગવાન વિષ્ણુ તથા દેવી લક્ષ્મીજીની મૂર્તિ અથવા છબી મૂકીને તેમની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો, તેમને પીળી વસ્તુઓનો પ્રસાદ ધરાવવો, ભગવાન વિષ્ણુના ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરવો. પછી કપૂર વગેરેથી ભગવાનની આરતી કરીને પ્રભુને શયન કરાવવું. જે લોકોએ પોતાના પૂજા ઘરમાં આ દિવસે ભગવાન વિષ્ણુને શયન કરાવ્યું છે તેમણે ચાર મહિના સુધી ભગવાનની આ જ મુદ્રાની પૂજા અર્ચના કરવી અને દેવ ઉઠી એકાદશી પર વિધિ વિધાનથી ભગવાનને જગાડવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસી પત્રનો ઉપયોગ જરૂર કરવો. સાથે સાથે જ ભગવાન આગળ એક લોટો જળ અને કોઈ પણ એક ફળ અથવા કોઈ પણ યથાશક્તિ પ્રસાદ જરૂર ધરાવતા રહેવું જોઈએ. જો કોઈ પણ પ્રસાદ ન મળે તો પ્રસાદમાં માત્ર એક તુલસી પત્ર મૂકવામાં આવે તો ભગવાન તેને પણ ખૂબ પ્રેમથી સ્વીકારીને પોતાના ભક્તની સર્વ મનોકામના પૂર્ણ કરે છે. આ વખતે દેવપોઢી એકાદશી તિથિ સોળ જુલાઈને મંગળવારના રોજ રાત્રે આઠ વાગ્યે પાંત્રીસ મિનિટે પ્રારંભ થશે અને સત્તર જુલાઈને બુધવારના રોજ રાત્રે નવ વાગ્યે ત્રણ મિનિટે પૂર્ણ થશે. માટે શાસ્ત્રો અનુસાર ઉદય તિથિ પ્રમાણે સત્તર જુલાઈ બે હજાર ચોવીસને બુધવારના રોજ દેવપોઢી એકાદશીનું વ્રત કરવામાં આવશે. ભગવાન વિષ્ણુની પૂજા માટે તુલસી પત્ર દશમી તિથિ એટલે કે સોળ જુલાઈના રોજ તોડી લેવા. સત્તર જુલાઈને બુધવારના રોજ સૂર્યોદય સવારે પાંચ વાગ્યે પંચાવન મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગ્યે દસ મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગ્યે અઢાર મિનિટથી પાંચ વાગ્યે છ મિનિટ સુધી રહેશે. આ દેવપોઢી એકાદશી પર સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, શુભ યોગ અને શુક્લ યોગ જેવા ચાર મહાયોગનો સંયોગ પણ બની રહ્યો છે. માટે આ દિવસ મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટે વિશેષ લાભદાયી છે. વ્રતના દિવસે અનુરાધા નક્ષત્ર અને પારણાના દિવસે જ્યેષ્ઠા નક્ષત્ર પણ રહેશે. સત્તર જુલાઈથી જ ચાતુર્માસ પ્રારંભ થઈ જશે. પૂજા પાઠ માટે ચતુર્માસને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. દેવપોઢી એકાદશીના પારણા અઢાર જુલાઈ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે પાંચ વાગ્યે પંચાવન મિનિટથી સવારે આઠ વાગ્યે પચાસ મિનિટ સુધી કરી શકાશે. પારણા બને તો હંમેશા તુલસીપત્ર અને જળથી કરીને ઉપવાસ ખોલવો જોઈએ. એ સિવાય ફળ, મીઠાઈ, ચોખા કે સાત્વિક ભોજનથી પણ ઉપવાસ ખોલી શકાય છે.
જે ભક્તજનો ચતુર્માસ કરવાના હોય તે પારણામાં માત્ર તુલસીપત્ર, જળ કે ફળ લઈ શકે છે. આશા છે તમને આ જાણકારી જરૂર પસંદ આવી હશે. આવી જ અન્ય વૈદિક પ્રમાણભૂત જાણકારી, કથા તેમજ માહિતી જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અનહદ નાદ. જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.